મિત્રો, નવી વર્ધિત પેન્શન યોજનાના રૂલ રાજ્ય સરકારના નાણાં વિભાગ દ્વારા 15/3/2024ના રોજ પ્રસિદ્ધ કરવામાં આવ્યા. એ નિયમોની સમજૂતી આપતા બે વિડીયો, પ્રકરણ 1 અને પ્રકરણ 2 મેં અત્યાર સુધી મૂક્યા છે. આજે પ્રકરણ 3નો વિડીયો સમજીએ. ટોટલ 14 પ્રકરણ છે અને 66 નિયમો છે. દરેક પ્રકરણ વાઇઝ આપણે વિડીયો મૂકતા રહીશું અને કોઈ મોટું પ્રકરણ હશે તો બે ભાગમાં મૂકશું. આજે જે ચર્ચા કરવાની છે એ નિયમ 10થી 12. નિયમ 9માં વ્યાખ્યાઓની આપણે ચર્ચા કરી, નિયમ 1થી 8 પ્રારંભિક ચર્ચા કરી, 10થી 12માં PPAN એટલે પરમેનન્ટ પેન્શન એકાઉન્ટ નંબર, કાયમી નિવૃત્તિ ખાતા નંબર અને PRN એટલે પરમેનન્ટ રિટાયરમેન્ટ એકાઉન્ટ નંબર, કાયમી નિવૃત્તિ ખાતા નંબર અને આ કાયમી પેન્શન નંબર છે, એ કેવી રીતે મેળવવો એની જોગવાઈઓ નિયમ 10થી 12માં કરી છે, જે સમજીએ. યોજનાઓ સમજીએ તે પહેલાં આપને એક સૂચન છે કે આ વિડીયો હું આપને સરળતાથી નિયમોની જાણકારી મળી રહે એ હેતુથી તૈયાર કર્યો છે. તેમ છતાં કોઈ પણ નિર્ણય લેતા પહેલા જરૂર જણાય તો ઓરિજિનલ નિયમ ઠરાવ જોઈ લેવા વિનંતી છે, કારણ કે આ મારું અર્થઘટન છે અને નિર્ણય લેતા પહેલા ઓરિજિનલ નિયમ જોવો જરૂરી છે. મેં શક્ય હોય ત્યાં સુધી પૂરતી કાળજી લીધી છે અને નિયમ અનુસાર જ આપણે ચર્ચા કરી રહ્યા છીએ. મારા દ્વારા ઓક્ટોબર 23માં એક ગુજરાત મુલકી સેવા રજા અને ફરજ પર જોડાવાના સમય એની એક પુસ્તિકા પ્રસિદ્ધ કરવામાં આવી છે, જેમાં રજાના નિયમોની બહુ જ સરળતાથી ઉદાહરણો સહિત સમજૂતી આપી છે. કેટલાક હેતુલક્ષી પ્રશ્નો પણ મૂક્યા છે. કેટલાક અગત્યના ઠરાવો જે આપણા GCSR 2002 બહાર પડ્યા પછીના, આ ઉપરાંત ટ્રેકિંગ લીવ છે કે વળતર રજા છે એને લગતા ઠરાવો, સીએલને લગતા ઠરાવો પણ મૂક્યા છે. જો આપને આ બુકની આવશ્યકતા હોય તો મારા વોટ્સએપ નંબર 9427300089 પર મેસેજ કરવા વિનંતી છે. એની વિગતો આપને ઉપલબ્ધ કરાવીશ. હવે આપણે રૂલ 10થી 12 સમજીએ.
તો પરમેનન્ટ પેન્શન એકાઉન્ટ નંબર નિયમ 10માં આપણે સમજીએ કે કાયમી પેન્શન નંબર મેળવવા માટે શું કાર્યવાહી કરવી. તો આ નિયમોના નિયમ 2માં કરેલી જોગવાઈ મુજબ જ્યારે કર્મચારી નિયમિત નિમણૂક મેળવે, જો મિત્રો અહીં ખાસ જે બિનરાજપત્રિત કર્મચારીઓ છે એમને ધ્યાન રાખવાનું રહેશે કે નિયમિત નિમણૂક એટલે 5 વર્ષનો કરારીય સમયગાળો પૂરો કર્યા પછીની નિમણૂક. ત્યારે તાત્કાલિક 5 વર્ષ પૂરા થાય, નિયમિત નિમણૂકના હુકમો થાય પછી તરત જ એનું નામ, પગાર ધોરણ, જન્મ તારીખ, ફંડ માટે નિયુક્ત કરેલ વ્યક્તિનું નામ, નોમિની સાથેનો સંબંધ વગેરે વિગતો ફોર્મ નંબર 1માં ઉપાડ અને ચૂકવણી અધિકારીને પૂરી પાડવાની રહેશે. એટલે નિયમિત નિમણૂક થાય ત્યારે ફોર્મ 1 ભરવાનું રહેશે અને ઉપાડ અને ચૂકવણી અધિકારીને આપવાનું રહેશે. ફોર્મ 1નો નમૂનો 15/3/24ના ઠરાવથી બહાર નોટિફિકેશનથી બહાર પડેલા નિયમો સાથે આપેલો છે. સંબંધિત કર્મચારી પાસેથી ફોર્મ નંબર 1માં વિગતો મેળવવાની જવાબદારી ઉપાડ અને ચૂકવણી અધિકારીની છે. તો દરેક ઉપાડ અને ચૂકવણી અધિકારીની ફરજ છે કે તેના તાબામાં ફરજ બજાવતા નિયમિત નિમણૂક મેળવેલા તમામ કર્મચારીઓના પીપીએન નંબર ખોલાવવા માટેના ફોર્મ મેળવી લેવા. નિયમ 10(3), સંબંધિત ઉપાડ અને ચૂકવણી અધિકારીએ આગલા મહિના સુધી નિયમિત નિમણૂક મેળવેલ કર્મચારીઓની ફોર્મ 1માં મેળવેલી વિગતો સહિત ખાતાના વડા વહીવટી વિભાગને 2 નકલમાં ફોર્મ 2માં જે તે માસની 7મી તારીખ સુધી મોકલવી અને ફોર્મ 1માં મેળવેલી વિગતો પોતાની કચેરીમાં જાળવવી. તો ઉપાડ અધિકારીને આ વિગતો ફોર્મ 1માં મળે એટલે એને સંકલિત કરી ફોર્મ 2 ભરી અને ખાતાના વડાને અને સચિવાલયના કર્મચારીઓ માટે વહીવટી વિભાગને મોકલવાનું રહેશે. ફોર્મ 2નો નમૂનો પણ નિયમોના સાથે આપેલો છે. નિયમ 10(4 સમજીએ. ખાતાના વડા વહીવટી વિભાગે ફોર્મ નંબર 2માં મેળવેલ વિગતો સંકલિત કરી ફોર્મ નંબર 3માં નિયામક પેન્શન પ્રોવિડન્ટ ફંડને જે તે માસની 10મી તારીખ સુધી મોકલવાની રહેશે. એટલે ખાતાના વડાને વિગતો મળે એટલે નિયામક પેન્શન પ્રોવિડન્ટ ફંડને મોકલશે. એને વિગતો ફોર્મ નંબર 3માં ભરવાની છે. ફોર્મ નંબર 3નો નમૂનો પણ આ નિયમો સાથે આપેલો છે.
નિયામક પેન્શન અને પ્રોવિડન્ટ ફંડને ફોર્મ 3માં વિગતો મળે કે તરત જ 7 દિવસમાં પરમેનન્ટ પેન્શન એકાઉન્ટ નંબર, ટૂંકમાં આપણે એને PPAN અથવા ગુજરાતીમાં કાયમી પેન્શન ખાતા નંબર તરીકે ઓળખીએ છીએ, એ ફાળવી દેવાનો રહેશે અને સંબંધિત ખાતાના વડા વહીવટી વિભાગને નિયામક પેન્શન પ્રોવિડન્ટ ફંડે એની જાણ કરવાની રહેશે 7 દિવસમાં. કાયમી પેન્શન ખાતા નંબર ફાળવવા માટેની પદ્ધતિ એટલે નિયામક પેન્શન પ્રોવિડન્ટ ફંડ જે કાયમી પેન્શન ખાતા નંબર PPN ફાળવશે એ કેવી રીતે બનાવવામાં આવશે? તો આ નંબર 16 આંકડાનો રહેશે. એમાં પ્રથમ 4 આંકડા એ PPN number ફાળવ્યાનું વર્ષ રહેશે. પાંચમો અને છઠ્ઠો અંક એ વહીવટી વિભાગના ઉપાડ ચૂકવણી અધિકારીનું EDP code હશે. સાતમો, આઠમો અને નવમો અંક હિસાબ અને તિજોરી નિયામકની કચેરીના EDP cell દ્વારા ફાળવેલ ખાતાના વડાના ઉપાડ અને ચૂકવણી અધિકારીનો કોડ દર્શાવે છે. દસમો અને 11મો અંક સંબંધિત જિલ્લા કોડ દર્શાવે છે. 12મો અંક કર્મચારીની કક્ષા એટલે સિનિયર ક્લાર્ક છે, જુનિયર ક્લાર્ક છે, વર્ગ 2 છે એ બતાવે છે. અને 13થી 16મો અંક એ અંગ્રેજી વર્ષના જાન્યુઆરી મહિનાથી ડિસેમ્બર મહિના સુધીના વ્યક્તિગત કર્મચારીને લગતા આંકડા વિભાગના નિર્દેશાલય માટેનો સિરિયલ નંબર હશે. મિત્રો, આપણા રૂલ જે બહાર પડ્યા છે એમાં 12મા અંક પછી 14થી 16 ભૂલમાં લખાયું છે, પણ એ 4 અંક છે એટલે 13, 14, 15, 16 ગણવાનું રહેશે. હવે આ PPN number કેવી રીતે તૈયાર થાય એનું એક ઉદાહરણ સમજીએ. તો દાખલા તરીકે 2005માં નાણાં વિભાગ, જેનો વહીવટી વિભાગનો કોડ છે 009, એના વહીવટી નિયંત્રણ હેઠળની હિસાબ અને તિજોરી નિયામકની કચેરી, જેનો ઉપાડ અધિકારીનો કોડ છે 049, એ કર્મચારીનો PPN ખાતા નંબર કેવી રીતે બને? તો પહેલા 4 આંકડા અંગ્રેજી વર્ષ હશે 2005, બીજા 2 આંકડા વહીવટી વિભાગનો કોડ હશે 09, પછીના 3 આંકડા ખાતાના વડાના ઉપાડ અધિકારીનો કોડ હશે 049, પછી જિલ્લા કોડ છે 57, કર્મચારીની કક્ષા એનો કોડ આપણે અહીં 0 લખ્યો છે અને સિરિયલ નંબર. તો પહેલો નંબર જેનો ખાતું ખુલ્યું હશે તો 001થી એ શરૂ થશે.
ખાતાના વડા અને વહીવટી વિભાગે નવા નિમાયેલા કર્મચારીને ફાળવવામાં આવેલા permanent pension account number form 4માં નિભાવવાનો રહેશે. તો ફોર્મ 4ની અંદર આ જે નંબરો ફાળવ્યા છે એને એક રજિસ્ટર બનાવી એમાં નિભાવવાના રહેશે. ખાતાના વડા, વહીવટી વિભાગે કર્મચારીને ફાળવવામાં આવેલો પીપીએન નંબર ફોર્મ 2માં વિગતો ભરી તાત્કાલિક સંબંધિત ઉપાડને ચૂકવણી અધિકારીને મોકલવાનો રહેશે અને ખાતાના વડાને એ નંબર ડીપીપી તરફથી મળે એટલે એ ડ્રોઈંગ એન્ડ ડિસ્બર્સિંગ ઓફિસરને મોકલશે. ખાતાના વડા, વહીવટી વિભાગ તરફથી પરમેનન્ટ પેન્શન એકાઉન્ટ નંબર મળતાની સાથે ઉપાડ અને ચૂકવણી અધિકારીએ સંબંધિત કર્મચારીને લેખિતમાં તે અંગેની જાણ કરવાની રહેશે. એટલે કર્મચારીને જણાવવાની જવાબદારી ઉપાડ અધિકારીની છે અને જે પે રોલ હોય, પે રજિસ્ટર હોય, એમાં પણ એની નોંધ કરવાની રહેશે. ઉપાડ અને ચૂકવણી અધિકારીએ પીપીએન નંબર સેવા પોથીમાં નોંધવાનો રહેશે અને રાજ્ય સરકારના કર્મચારીની સમગ્ર નોકરી દરમિયાન તે જ નંબર રહેશે. કર્મચારી નોકરી બદલે છે, એક ખાતામાંથી બીજા ખાતામાં જાય છે, બઢતી મળે છે, સીધી ભરતીથી જાય છે, પણ એનો પીપીએન નંબર એનો એ જ ચાલુ રહેશે. ત્યાર પછી નિયમ 12, PRAN number, કાયમી નિવૃત્તિ ખાતા number, permanent retirement account number. કાયમી નિવૃત્તિ ખાતા નંબર 12 અંકનો રહેશે અને તે સેન્ટ્રલ રેકોર્ડ કીપિંગ એજન્સી, જેને ટૂંકમાં આપણે સીઆરએ દ્વારા ફાળવવામાં આવે છે, સીઆરએ તરીકે ઓળખીએ છીએ. તો આ અંક છે એ સેન્ટ્રલ રેકોર્ડ કીપિંગ એજન્સી ફાળવશે. આ નિયમોના નિયમ 2ની જોગવાઈ મુજબ નિયમિત નિમણૂક પામેલા કર્મચારીઓ એ વેબસાઇટ http://www.npscra.nsdl.co.in પરથી S1 અથવા વખતો વખત ઓથોરિટી દ્વારા નક્કી કરવામાં આવે તે ફોર્મ મેળવી, આ વેબસાઇટ ઉપરથી S1 form મળશે અથવા ઓથોરિટી જો કોઈ ભવિષ્યમાં ફોર્મ બદલે તો એ ફોર્મ આપણને આ વેબસાઇટ પરથી મળશે. એમાં વિગતો ભરી, નિયત જગ્યા પર ફોટો લગાવી, સહી કરી ઉપાડ અને ચૂકવણા અધિકારીને મોકલવાનું છે. તો પીઆરએન નંબર મેળવવા માટે એમ્પ્લોયીએ ફોર્મ S1 ઉપાડ અધિકારીને ભરીને આપવાનું રહેશે.
ઉપાડ અને ચુકવણી અધિકારીએ Central Record Keeping Agency, National Security Depository Limited, એની વેબસાઇટ છે એનએસડીએલની, સેન્ટ્રલ રેકોર્ડ કીપિંગ એજન્સી, એ એના પર લોગિન કરશે અને OPGM, online PRAN generation module, એનો ઉપયોગ કરીને કર્મચારી પાસેથી ઓનલાઈન મળેલા ડેટા ફોર્મમાં દાખલ કરશે. તો કર્મચારીએ જે ફોર્મ ભરીને આપ્યું છે એ ડેટા ઉપાડ અધિકારી ઓપીજીએમમાં દાખલ કરશે અને એનો એકનોલેજમેન્ટ નંબર પણ નાખશે. ફોર્મ પર ઉપાડ અને ચૂકવણા અધિકારી દ્વારા નિયત જગ્યાએ સહી પણ કરવાની રહેશે. કાયમી પેન્શન એકાઉન્ટ નંબર મેળવવા માટેની દરખાસ્ત સાથે પરમેનન્ટ રિટાયરમેન્ટ એકાઉન્ટ નંબર મેળવવા માટેનું ફોર્મ પણ ખાતાના વડા મારફતે પેન્શન અને પ્રોવિડન્ટ ફંડ નિયામકને મોકલવામાં આવશે. એટલે એ વખતે જ્યારે મોકલે ત્યારે પીપીએન નંબર પણ મોકલવાનો છે પીઆરએન નંબર મેળવવા માટે. નિયામક પેન્શન અને પ્રોવિડન્ટ ફંડને પરમેનન્ટ રિટાયરમેન્ટ એકાઉન્ટ નંબર મળ્યા પછી તેની ચકાસણી કરશે અને પરમેનન્ટ રિટાયરમેન્ટ એકાઉન્ટ નંબર મેળવવા માટે NSDL protein e government technology, જેને એનએસડીએલ તરીકે ઓળખવામાં આવે છે, એને 7 દિવસની અંદર એનએસડીએલને મોકલશે અને એનએસડીએલ ઓથોરિટીની સૂચના મુજબ વખતો વખત ફાળવણી કરશે. તો આ નંબર જે પીઆરએન છે એ એનએસડીએલ ફાળવશે અને એ ઉપાડ અને ચૂકવણી અધિકારીને મોકલશે અને ઉપાડ અને ચૂકવણી અધિકારી કર્મચારીને મોકલશે. પીપીએન નંબર અને પીઆરએન નંબરની ફાળવણી કર્યા પછી કર્મચારી કોઈ સુધારો કરવા માંગતા હોય, ભવિષ્યમાં એને કોઈ ફેરફાર કરવો હોય સરનામામાં, નામમાં, અટકમાં, જન્મ તારીખમાં, તો એ દરખાસ્ત નિયત નમૂનામાં જરૂરી આધારો સાથે ખાતાના વડા મારફતે નિયામક પેન્શન પ્રોવિડન્ટ ફંડને મોકલશે અને પેન્શન પ્રોવિડન્ટ ફંડની ઓફિસ એની ચકાસણી કરી અને સુધારા માટે આગળની કાર્યવાહી થશે. તો મિત્રો, આ પીપીએએન નંબર અને પીઆરએએન નંબર એ મેળવવા માટેની કાર્યવાહી છે. જેને ખાતું ખોલાવવાનું છે એને આ બંને મુદ્દા સમજી લેવા જરૂરી છે. ઉપાડ અને ચૂકવણી અધિકારીઓએ પણ સમજી લેવા જરૂરી છે અને ખાતાકીય પરીક્ષાની દ્રષ્ટિએ અથવા સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં પણ જ્યાં નવી વર્ધિત પેન્શન યોજના અમલમાં છે, અભ્યાસક્રમમાં છે, તો પીપીએન નંબર કોણ ફાળવે, પીઆરએન નંબર કોણ ફાળવે, એનું લોંગ ફોર્મ શું, કેટલા દિવસમાં કોણ કોને મોકલશે, આવા હેતુલક્ષી પ્રશ્નો પણ પૂછી શકાય.
મિત્રો, આપ જાણો છો કે મારી આ YouTube channel Haresh Joshi trainer and motivational speaker, જેના પર નાણાકીય બાબતો અને સેવાકીય બાબતના લગભગ 170 જેટલા વિડીયો અત્યાર સુધી મેં મૂક્યા છે. આ ઉપરાંત આપને જો ધાર્મિક બાબતોમાં રસ હોય અને ખાસ કરીને ભગવદ્ ગીતા સમજવી હોય તો મારી એક બીજી યુટ્યુબ ચેનલ છે spiritual and motivation by Haresh Joshi. તો આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરો, વધુમાં વધુ મિત્રોને પણ આ જોવા ઇનિશિયેટિવ કરો. આભાર.